જો મિત્રો, અમે આવી ગયા બસ સ્ટેન્ડમાં.
હેલો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ બસ સ્ટેન્ડ.
હું, માહિર ને રીતુ ને કોમલ ને
અમે બધા આખો પરિવાર આવી ગયા છીએ.
બતાવો તમને બસ. હલો માહિર, ગુડ મોર્નિંગ.
મને
ક્યાં જાઓ તમે?
મામાના ઘરે.
મામા ઘરે.
કાનુડો રમવા કે.
કાનુડો.
બસ ચલો.
જુઓ દોસ્તો, કોમલ ને માહિર ને. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, મજામાં છો? ને પડી ગઈ છે સવાર અને બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. હવે કેટલા વાગે ચાલુ કરી મેં બ્લોગ બનાવવાનું તમને બતાવું. જુઓ, એક મિનિટ ચાલુ રાખજો, બતાવું તમને કેટલા વાગે બ્લોગ બનાવવાનું ચાલુ કરી મેં. જોઈ શકો તમે, વાગ્યા છે ચાર ને સત્તર અને અમે લોકો ઉઠી ગયા છીએ અને આ ઠેલા પણ પેક થઈ ગયા છે. જોઈ શકો તમે ઠેલા. અને માહિરભાઈ હજુ ઊંઘી રહ્યો છે, કેમ કે એને ખાલી કપડાં બદલાવાના છે, થોડી વાર ઉઠાડીએ. અને હું પણ ઉઠી ગયો, હવે ફટાફટ નહીં લઉં, કેમ કે બસ છે પાંચ વીસની, તો ફટાફટ જવું પડશે મૂકવા માટે. તમને ખબર જ છે કેમ જાય છે કોનો રમવા ભાઈ, એટલા માટે. તો ચાલો ફટાફટ નીકળીએ અને ભાઈ બતાવીશ તમને કઈ બસમાં એની બસ રિઝર્વેશન કરાવી દઈએ ટિકિટો. તો ચાલો ફટાફટ બસ સ્ટેન્ડ જઈએ, નહીં ના ફટાફટ. દોસ્તો, મેં ફટાફટ નહીં લીધું છે અને અત્યારે વાગ્યા છે પોણા પાંચ. હવે પંદર મિનિટમાં નીકળશું અમે. જુઓ, આ ચા પણ આવી ગઈ, બતાવું ચા. અને માહિર પણ ઉઠી ગયો, બતાવું તમને માહિર. જો માહિર પણ ઉઠી ગયો અને આ રીતુ બધા કપડાં અને ચાદર બધું વારીને મૂકી દેશે ફટાફટ. ખાટલા પણ અંદર લઈ લીધા છે વરસાદના હિસાબે. માહિર ભાઈ રેડી? માહિરને હજુ મૂડ નહીં ઉઠ્યો એટલે હાલ હજુ એને ઊંઘવું જ છે થોડી વાર. હલો માહિર, ગુડ મોર્નિંગ.
મને અને
ક્યાં જાઓ તમે?
મામાના ઘરે કાનુડો રમવા કે બસ
મામા ઘરે કાનુડો.
જુઓ દોસ્તો, કોમલ ને માહી ને રીતુ.
હેલો.
રીતુ જાવો નહીં તારે?
જવું
રીતુને જવાની ઈચ્છા નહીં લાગતી.
જવાનું.
હા,
તો ફટાફટ ચલ, લઈ લઈ લો ઠેલો ફટાફટ.
હળો રીતે.
માહિર ભાઈ, ઠેલા લઈ લો ફટાફટ, આપણે લેટ થાય છે. એકચ્યુઅલી પાંચ વાગી ગયા છે.
પેપડીનું બધા આવી ગયા મિત્રો. આ છે મારા પપ્પા, એ બી રિક્ષા ચલાવે છે, જોઈ શકો છો. આ છે મારા પપ્પા, જો તમે.
તાર પપ્પા
એ પાકો રોડ ખાલી હે.
વચ્ચે ગાય બેઠી છે.
નીચે ખબર પડે છે ને, આ વડેથી જ અમુક લોકો ગાના માણસ.
જો મિત્રો, અમે આવી ગયા બસ સ્ટેન્ડમાં.
હેલો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ બસ સ્ટેન્ડ.
હું, માહી ને રીતુ ને કોમલ ને
અમે બધા આખો પરિવાર આવી ગયા છીએ.
બતાવો તમને બસ સ્ટેન્ડમાં જઈ. હા, તો કેમ આવી?
હાય, પાંચ જ મિનિટ કેમ બોલ શકું. હાય ગાઈસ, હું મારા મામાના ઘરે આવ્યો છું. આ છે આટમ, એટલે આ ચમેડો ભરાય છે, એટલે અહીંયા અમને બહુ મજા આવે છે. અહીંયા અમારે કબૂતર આવે એટલે બહુ મજા આવે છે. તો મને સપોર્ટ કરજો. અને મારી મમ્મી લાવી અને અમારા ગુડા મામા લાયા છે, તમે આગળના બ્લોગમાં જોઈ શકો છો. તો કબૂતર.